Hello friends, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ચાલો વિદ્યાર્થીઓ, આપણે ચેપ્ટર ચાર નિરુપાધિક સંવિધાન ભણીએ છીએ. હા, એમાં આપણે સ્વાધ્યાય ચારમાં પ્રશ્ન નંબર બે છે, એમાં ચાલીસ સંવિધાન તમને આપેલા છે. એમાં આકૃતિ, ભેદ અને પ્રામાણ્યની તપાસ કરવાની છે. પહેલું અને બીજું સંવિધાન અપલોડ કરી દીધું છે અને આજે આપણે ત્રીજા નંબરનું સંવિધાન જોવાના છીએ. ઓકે, ચાલો વિદ્યાર્થીઓ, હવે આપણને આ સંવિધાન આપેલું છે, આની તમારે આકૃતિ બનાવવાની છે, આનો ભેદ અને આનું પ્રામાણ્ય નક્કી કરવાનું છે. ઓકે, તો વિદ્યાર્થીઓ, હું તમને એમ કહેવા માગું છું કે જ્યારે પણ તમને પરીક્ષાની અંદર આવું સંવિધાન આપેલું હોય અને તમ તમને એવું કહે કે આકૃતિ, ભેદ અને પ્રામાણ્ય નક્કી કરો, તો સૌથી પહેલાં તમારે શું કરવાનું, કયો દોષ તપાસવાનો? મેં આવું તમને કીધેલું છે, જો ખબર હોય તો, ના કીધું હોય તો ના નહીં કીધું જ છે, પણ તમે વિડીયો જોયો હોય તો ને. ચાલો હવે અહીંયા જુઓ, સૌથી પહેલાં તમારે કયો દોષ તપાસવાનો? તો કે પદ ચતુષ્ટયનો દોષ તમારે તપાસવાનો. પદ ચતુષ્ટયનો દોષ હશે તો એમાં ચાર પદો હશે. હવે આપણું આ જે સંવિધાન છે એમાં કયો દોષ આવે છે? એમાં ચાર જો પદો હશે તો આપણો આ પદ ચતુષ્ટયનો દોષ બનશે. હવે જુઓ, અહીંયા સંવિધાનની અંદર તમને કેટલા પદો દેખાય છે? ગુંજન, આ એક પદ, કિંજલની સખી આ બીજું પદ, પછી પ્રાંજલની સખી આ ત્રીજું પદ અને પ્રાંજલ, ચાર પદ છે. કેટલા પદો છે? ચાર પદ છે. તો અહીંયા ચાર પદ છે, એનો મતલબ એવો થાય છે કે અહીંયા પદ ચતુષ્ટયનો દોષ થાય છે. બીજું એક વસ્તુ તમે માઇન્ડની અંદર ફિટ કરીને રાખી લો, હું અહીંયા સાઈડમાં લખું છું. જો સખીવાળું કોઈ સંવિધાન હોય, સખીવાળું અને મિત્રવાળું, તો સખીવાળું અને મિત્રવાળું જે સંવિધાન હોય એમાં પદ ચતુષ્ટયનો દોષ જ આવે. પણ થોડું તો બી તપાસ કરી લેવાની, મોટા ભાગે નહીં, એકસો નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા સખી અને મિત્ર હોય તો એમાં પદ ચતુષ્ટયનો દોષ આવે સંવિધાનની અંદર. અહીંયા જો સખી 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 છે અને મિત્ર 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 આવે તો તમારે અહીંયા યાદ શું રાખવાનું? પદ ચતુષ્ટયનો દોષ. ઓકે, કારણ કે આ દોષ એક એવો છે જે બહુ સહેલો છે અને ફટાફટ આવડી જાય એવો છે. હવે આપણને ખબર પડી ગઈ કે આ સંવિધાનમાં પદ ચતુષ્ટયનો દોષ થાય છે, તો પદ ચતુષ્ટયનો દોષ થતો હોય એ સંવિધાનની આકૃતિ બને નહીં. તો અહીંયા તમારે લખવાનું. બીજું મેં અહીંયા શોર્ટમાં પતાવ્યું છે, તમારે શોર્ટમાં નહીં પતાવવાનું. પહેલાં વિડીયોની અંદર, પહેલાં બીજા વિડીયોની અંદર મેં કમ્પ્લીટ વ્યવસ્થિત લખીને સમજાવ્યું છે, પણ ટાઈમના હિસાબે અને વિડીયો બહુ લોંગ થઈ જાય છે એટલા માટે હું અહીંયા વધારે લખતી નથી. તમે આ વસ્તુ હું તમને સમજાવી દઈશ અને તમે થોડું ગાઈડમાં જોઈ અને ચેક કરી લેજો, લખાણની પદ્ધતિ શીખી લેજો, બાકી તો બધું કમ્પ્લીટ જ છે. ચલો અહીંયા જો આકૃતિ શું થશે? તો અહીંયા આપણું આ જે સંવિધાન છે એમાં કેટલા પદો છે? ચાર પદો છે. હવે જે સંવિધાનમાં ચાર પદો હોય તેની આકૃતિ તો લખવાનું, આ સંવિધાનની આકૃતિ આકૃતિ શક્ય બનતી નથી.
આ એક જ એવો દોષ છે જેમાં શું નથી થતું? તો કે આકૃતિ શક્ય બનતી નથી. તો જ્યારે પણ સંવિધાનમાં પદ ચતુષ્ટયનો દોષ હોય તો આકૃતિની અંદર તમારે લખવાનું કે આ સંવિધાનની અંદર ચાર પદો છે, તેથી આ સંવિધાનની આકૃતિ શક્ય બનતી નથી. ઓકે, ચાલો આકૃતિ પતી ગઈ. હવે આપણે ભેદ ઉપર જઈશું. તો ભેદને તપાસવા માટે શું કરવાનું? તો મેંને બોલા થા, આગે દેખો પીછે દેખો, તમારે આગે કોણ હે પીછે કોણ હે. ચલો આ સંવિધાનની અંદર જુઓ આગળ કોણ છે અને પાછળ કોણ છે. પાછળ છે છે પણ આગળ કશું નથી, અહીંયા છે, આગળ કંઈ નહીં, છે કંઈ નહીં. તો આગળ કંઈ ના હોય, મતલબ સર્વ ના હોય, કોઈ પણ ના હોય, કેટલાક ના હોય અને ખાલી ને ખાલી છે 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 આપેલું હોય તો એનો ભેદ તમે શું કહેશો? તો કે હા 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 હા. તો આ સંવિધાનનો ભેદ શું થાય? હા હા હા. મેં અહીંયા હા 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 સીધો ભેદ લખી દીધો છે. તમારે આવી રીતે નથી લખવાનું, તમારે કેવી રીતે લખવાનું છે હું સમજાવું છું. જુઓ, આ પહેલું વિધાન છે એ સાધ્ય વિધાન છે, તો લખવાનું ભેદમાં સાધ્ય વિધાન, આ સંવિધાનનું સાધ્ય વિધાન હા, પક્ષ વિધાન હા, ફલિત વિધાન હા છે, તેથી આ સંવિધાનનો ભેદ હા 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 થાય છે. આવું તમારે આખે આખું લખવાનું. ઓકે, ચાલો હવે પ્રામાણ્યની અંદર આવી જઈએ. ચાલો પ્રામાણ્યની અંદર આપણો પદ ચતુષ્ટયનો દોષ છે આપણને ખબર છે, તો શું લખવાનું? તો કે આ સંવિધાનમાં ચાર પદો છે. ચાર પદો કયા કયા? એક આ પ્રાંજલ, તો લખ્યું પ્રાંજલ, પછી કિંજલની સખી, તો બીજા નંબરે કિંજલની સખી, પછી આવો ત્રીજા નંબરે, ત્રીજા નંબરે છે ગુંજન, ગુંજન, પછી ચોથા નંબરે જુઓ તો ચોથા નંબરે આવે પ્રાંજલની સખી. તો જો એક બે ત્રણ ચાર, આ સંવિધાનમાં ચાર પદો છે. કયા કયા? જેટલા ચાર પદો, જે જે ચાર પદો હોય એ ચાર પદો તમારે લખી દેવાના. પછી તમે લખી શકો કે આ સંવિધાનની અંદર ચાર પદો હોવાથી આ સંવિધાનમાં કયો દોષ થાય છે? તો કે પદ ચતુષ્ટયનો દોષ થાય છે અને તેથી આ સંવિધાન કેવું બને છે? અપ્રમાણભૂત બને છે. ઓકે, વિડીયો બહુ લોંગ ના થઈ જાય એટલા માટે હું અમુક વસ્તુ થોડું મતલબ ભણાવવામાં કમ્પ્લીટ જ ભણાવું છું, પણ લખવામાં મેં તમને હું જે બોલું છું એ રીતે તમે લખી દેજો. તો પણ મેં લખેલું છે જ અહીંયા, આ રીતે પણ તમે લખી શકો. પરીક્ષાની અંદર થોડું વ્યવસ્થિત લખાણ લખજો, જે મેં પહેલાં બીજા વિડીયોમાં કમ્પ્લીટ લખીને તમને બતાવ્યું છે. ઓકે, ચલો હવે આપણો આ ત્રીજા નંબરનું સંવિધાન અહીંયા પૂરું થાય છે. સાથે સાથે મારી ઈચ્છા છે કે ચોથા નંબરનું સંવિધાન પણ આ જ વિડીયોમાં આપણે લઈ લઈએ. ચલો ચોથા નંબરના સંવિધાન ઉપર જવું છે. હવે આ સંવિધાનમાં આકૃતિ ભેદ અને પ્રામાણ્ય કેવી રીતે નક્કી કરવાનું? તો સૌથી પહેલાં મેં તમને કીધું હતું કે આપણે સૌથી પહેલાં શું કરવાનું? તો કે સૌથી પહેલાં આપણે સંવિધાન જોવાનું. સંવિધાન જોઈને આપણને કેવી રીતે ખબર પડી જાય કે આ સંવિધાનમાં કયો દોષ થાય? તો સૌથી પહેલાં સંવિધાનમાં જોવાનું કે કયો દોષ સૌથી પહેલાં તમારે ચેક કરવાનો, તો કે પદ ચતુષ્ટયનો દોષ છે કે નહીં. જોજો અહીંયા અહીંયા એક પદ, બીજું પદ, ત્રીજું પદ, અને હા, ત્રણ પદો છે. કેટલા પદો છે? ત્રણ પદો છે. ઓકે, હા, તો મતલબ ચાર પદો નથી તો પદ ચતુષ્ટયનો દોષ આવશે નહીં. પછી સંવિધાનની અંદર નથી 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 હોય તો વ્યાવર્તક આધાર વિધાનનો દોષ થાય. જોજો સંવિધાનમાં કે નથી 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 છે, ના નથી નથી નથી, તો નથી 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 ના હોય તો વ્યાવર્તક આધાર વિધાનનો દોષ પણ ના થાય. ચાલો ત્રીજા નંબરે આવો. હવે આ સંવિધાનની અંદર બંને આધાર વિધાનો, આ બંને આધાર વિધાનોમાંથી કોઈ એક આધાર વિધાન નથી હોય અને એનું ફલિત વિધાન છે હોય તો આ સંવિધાનમાં નિષેધવાચક આધાર વિધાન પરથી વિધિવાચક ફલિતનો દોષ થાય. પણ જુઓ તો તમે અહીંયા ધ્યાનથી, અહીંયા કોઈ જગ્યાએ ઉપરના બંને આધાર વિધાનોમાંથી એક આધાર વિધાન નથી અને ફલિત વિધાન છે હોય એવું આ સંવિધાન છે તો કે ના નથી. અહીંયા તો ત્રણે ત્રણ છે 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 છે, તો નથી અને છે એવું નથી, તો ના હોય તો આ દોષ પણ ના થાય. તો હવે ચોથા નંબરનો દોષ ચેક કરો. ચોથા નંબરના દોષમાં એવું કહેવા માંગે છે કે આધાર વિધાનોમાંથી બંને આધાર વિધાનો સર્વ સર્વ હોય અને ફલિત વિધાન કેટલાક હોય. જોજો સંવિધાનમાં એવું કહે છે, સંવિધાનની અંદર સર્વ સર્વ કેટલાક છે તો કે હા છે ને. જો અહીંયા પણ એવું જ કીધું છે કે સર્વ સર્વ અને કેટલાક હોય તો અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ થાય. હા, દોષની તો ખબર પડી ગઈ. આવી રીતે જો દોષ ચેક કરશો તો ફટાફટ જવાબ આવશે. ચાલો, જો આધાર વિધાન સર્વ સર્વ હોય અને ફલિત વિધાન કેટલાક હોય તો અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ થાય. તો જો આધાર વિધાન સર્વ સર્વ અને ફલિત વિધાન કેટલાક છે, તેથી અહીંયા દોષ કયો થશે? તો કે અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ થાય છે. તો હવે આપણે આકૃતિ બનાવવામાં આપણને મજા આવશે, કેમ કે પદ ચતુષ્ટયના દોષમાં આકૃતિ નથી બનતી, તો બધા નિયમ બધા દોષ આપણે ચેક કરવા પડે. ચાલો હવે આપણે આકૃતિ બનાવશું, બનાવવી પડશે ને? હા, પદ ચતુષ્ટયના દોષમાં આકૃતિ ના બને, આમાં તો બનશે ને. ચલો આકૃતિ બનાવવા માટે શું કરવાનું સૌથી પહેલાં? તો કે ફલિત વિધાનનું ઉદ્દેશ્ય પદને કહેવાય પક્ષપદ. તો પહેલાં પક્ષપદ શોધવાનું. ચલો અહીંયા ભજનો પક્ષપદ છે. ચલો સાધ્ય સાધ્યપદ ક્યાં છે? તો ફલિત વિધાનના વિધેય પદને કહેવાય સાધ્યપદ, લખો સા. ચલો હવે સુગમ સંગીત એ ક્યાં છે ઉપર? તો કે આ રહી, તો ત્યાં લખી દો સા, સા એટલે સાધ્યપદ. ચલો ભજનો, ભજન એટલે પક્ષપદ, તો ઉપર ભજનો ક્યાં છે? તો કે આ રહ્યા, ત્યાં લખી દો પ. હવે આ કર્ણપ્રિય અને કર્ણપ્રિય એ શું છે? તો કે મધ્યપદ. કેમ મધ્યપદ? તમને ક્યાંથી ખબર પડી કે આ મધ્યપદ છે? તો બંને આધાર વિધાનમાં સરખું આવતું હોય અને ફલિત વિધાનમાં ના આવતું હોય. જો ફલિત વિધાનમાં કર્ણપ્રિય છે? ના નથી, અને બંને આધાર વિધાનોમાં તો છે ને. હા, તો બંને આધાર વિધાનમાં હોય અને ફલિત વિધાનમાં ના હોય તો તે પદને મધ્યપદ કહેવાય. ઓકે, ચાલો હવે શું કરવાનું? તો હવે આપણે આ જે પ્રતીકો મૂક્યા છે એમને બહાર કાઢી લેવાના, એમને એમના ઘરમાંથી બહાર કાઢો. ચલો હવે આ પહેલું વિધાન છે એને કહેવાય સાધ્ય વિધાન. સાધ્ય વિધાનમાં સા અને મ લખી દો, સા અને મ. ચલો પછી બીજા નંબરના વિધાનને કહેવાય પક્ષ વિધાન. પક્ષ વિધાનની અંદર પ અને મ લખી દો, પ મ.
હવે છેલ્લે હોય એ વિધાનને કહેવાય ફલિત વિધાન. ફલિત વિધાનમાં તો આપણને ખબર છે પ અને સા, પસા હોય જ, પસા કાકા નહીં, હા, પ અને સા. હાલો, હવે શું કરવાનું? આકૃતિ બનાવવા માટે મધ્યપદને મધ્યપદથી જોડવાનું. તો આ મધ્યપદને મધ્યપદથી જોડો, પછી બાકી રહેતી લાઈન ખેંચી લેવાની. ચલો, આટલું થઈ ગયું. મધ્યપદથી મધ્યપદને જોડી દીધું. તો જુઓ તો આમાં આકૃતિ કઈ બને છે? તો આકૃતિની અંદર ઊંધો સી. હવે ઊંધો સી હોય એ સંવિધાનની કઈ આકૃતિ બને? તો ઊંધો સી હોય એ બીજી આકૃતિ કહેવાય. તો આ સંવિધાન કઈ આકૃતિનું છે? તો કે બીજી આકૃતિનું છે. મેં અહીંયા ટૂંકમાં લખ્યું છે, પણ તમારે આખું લખવાનું. કેવી રીતે લખવાનું તો સમજાવું છું. સાધ્ય વિધાનમાં મધ્યપદ કયું છે? કર્ણપ્રિય. આ કર્ણપ્રિય મધ્યપદ છે, તો લખવાનું સાધ્ય, આ સંવિધાનમાં સાધ્ય વિધાનમાં મધ્યપદ કર્ણપ્રિય. સાધ્ય વિધાનમાં કોના સ્થાને છે? તો કે વિધેયના સ્થાને છે. અને પક્ષ વિધાનમાં વિધેયના સ્થાને, મતલબ બંને આધાર વિધાનમાં મધ્યપદ વિધેયના સ્થાને હોવાથી આ સંવિધાન કઈ આકૃતિનું છે? તો કે બીજી આકૃતિનું છે. ઓકે, સીધું બીજી આકૃતિ નહીં લખી દેવાનું, થોડું રીત પ્રમાણે લખજો તો માર્ક્સ આવે. ચાલો, હવે ભેદ નક્કી કરવાનું છે. તો ભેદ નક્કી કરવા માટે શું કરવાનું? કંઈ નહીં. ભેદ નક્કી કરવા માટે આગળ પાછળ જોવાનું, મારી આગળ કોણ છે અને મારી પાછળ કોણ છે. ચલો જુઓ, અહીંયા અહીંયા આગળ છે સર્વ, પાછળ છે, તો સર્વ છે એના માટેનો ભેદ થાય હા. પછી અહીંયા સર્વ છે, સર્વ છે માટેનો ભેદ થાય હા. અહીંયા કેટલાક છે તો એનો ભેદ થાય હ. તમને ક્યાંથી ખબર પડી? કોષ્ટક ભણી લેજો એટલે તમને પણ ખબર પડી જશે. ઓકે, તો હા હા હ, આ સંવિધાનનો ભેદ શું થાય? હા હા હ. તમારે પરીક્ષામાં કેવી રીતે લખવાનું? તો હું સમજાવું એવી રીતે લખવાનું. સાધ્ય વિધાનમાં સાધ્ય વિધાનમાં હા, પક્ષ વિધાન હા અને ફલિત વિધાન હ છે, તેથી આ સંવિધાનનો ભેદ હા હા હ. શું? હા હા હ થાય છે. ચલો, ભેદ મળી ગયો. હવે શું કરવાનું? કેટલું સહેલું છે, આકૃતિ સહેલી છે, ભેદ સહેલો છે. પ્રામાણ્ય તો સૌથી પહેલાં આપણે નક્કી કરી જ દઈએ છીએ. તો હવે પ્રામાણ્યની અંદર શું કરવાનું? તો લખવાનું કે આ સંવિધાનમાં બંને, જો આ સંવિધાનની અંદર બંને આધાર વિધાનો કેવા છે? સર્વદેશી. આ સર્વ સર્વ એટલે સર્વદેશી. તો બંને આધાર વિધાનો સર્વદેશી છે અને તેના ઉપરથી એક દેશી ફલિત વિધાન તારવવામાં આવ્યું છે. તેથી આ સંવિધાનમાં અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ થાય છે અને આ સંવિધાન કેવું બને છે? તો કે અપ્રમાણભૂત બને છે. ઓકે, આ આપણું પ્રામાણ્ય. આપણે દોષ લખી દીધો અને સંવિધાન કેવું છે? અપ્રમાણભૂત, એ પણ લખી દીધું. રેડી છે ને? એકદમ સહેલું સહેલું તમારા જેવું.
પણ એકચ્યુઅલી તમે ભણતા નથી ને એટલે તકલીફ છે. જો તમને આમાં ખબર પડતી હોય તો મને કોમેન્ટની અંદર અવશ્ય જણાવજો. તમારા માટે હું ખૂબ મહેનત કરું છું, એટલે હું તમારી કોમેન્ટની રાહ જોઉં છું કે તમે સારી એવી કોમેન્ટ કરો, જેનાથી મને પણ લાગે કે હું ભણાવું છું એ તમને ખબર પડે છે કે નથી પડતી. જો ખબર પડતી હોય તો પ્યારી સી કોમેન્ટ કરી દેજો તમારા જેવી. ઓકે, ચલો આગળના વિડીયોની અંદર આપણે ફટાફટ પાંચમા નંબરનું સંવિધાન જોઈશું. આ પૂરું કરી, કમ્પ્લીટ સોલ્વ કરી અને પછી આગળ આવી જજો.